તો રાજ્યભરમાં ચોમાસે 2 દિવસ ગરમીનો વર્તારો રહી શકે છે. પવનોની દિશા બદલાતા ગરમી અને ઉકળાટ પણ રહેશે. રાજ્યમાં 2 દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. વલસાડ અને નવસારીમાં મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ મધ્યમથી ભારે વરસાદ રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી માહોલ રહેશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દિવ્યા આપણી સાથે જોડાયા છે. દિવ્યા, જણાવશો, વહેલી સવારથી જ વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, શું વિગત, ક્યાં રહેશે, કેવો વરસાદ?
છેલ્લા ઘણા સમયથી મેઘરાજા હાથતાળી આપી રહ્યા છે, પરંતુ આજે દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે છે. વિંડીના માધ્યમ દ્વારા નજર કરીએ તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ સહિતના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે તેવું અનુમાન કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, ભાવનગર સહિતના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. બીજી તરફ ઉત્તર ગુજરાતમાં પણ સામાન્યથી છૂટો છવાયો વરસાદ રહી શકે છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી ઉત્તર અને પશ્ચિમી પવનોને કારણે કેટલાક વિસ્તારમાં ગરમી અને ઉકળાટનું વાતાવરણ રહેતું હતું, પરંતુ હવે મેઘરાજા મહેરબાન થાય તેવું અનુમાન કરવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં આજે ભારે વરસાદ પણ રહી શકે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જી.
જી, આભાર દિવ્યા સમગ્ર માહિતી બદલ. તો અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી માહોલ રહેશે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે.